કેમ છો બધા? મોજમાં ને? જ્યાં સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને એટલી બધી ઠંડી છે, બહુ જ તે પાંચ છ દિવસ સુધી ઠંડી જ પડે છે. અમારા હર્ષભાઈ ગયા છે સુરત, તો આવી ગયું છે એકલા માથે કામ બધું. હા, તો સવાર સવારમાં રોટલા બનાવી નાખ્યા. સવાર સવારમાં રોટલા, માખણ, રોટલા બનાવી નાખ્યા છે. ભાખરી નથી બનાવ્યા છે, રોટલા બનાવી નાખ્યા છે. રોટલા, માખણ ચોપડી. અમારી બેન લેસન કરે છે સવાર સવારમાં. ઉઠતા હવે લેસન કરવા બેસી ગયા છે. કેટલું રહ્યું બેન?
આઠ પછી હા નવ પાઠ સુધી લખવાનું છે.
ઓય બાપા, લખવા મળાય ને મોટું કે ને આમ આવે છે કે તો પાછું.
જો મિત્રો, ભેંસ દોવાનું થઈ ગયું છે, કામ ચાલુ. એ હું વીણો છે અત્યારમાં. અહીં દૂધ ભરવા જવાનું બાકી છે, ભરવાના છે પાઉચ. દૂધ થઈ ગયું છે એટલું તૈયાર. આ ભેંસ પાડી આપણી બહુ બળ કરાવે છે. ચાલો હાલો, આમાં બસ ખાલી
ગરમ પાણી
બધો હાથ લઈને રાખતો હતો.
રાખ્યો છે અંબાવાને મસ્ત
ઓહો હો હો,
ઓફિસમાં રાખ્યો છે ને.
એટલે બધું ધાવી ગયું હું
હા, નો લ્યો ધાવી છે, એનમાં છે. અઠવાડિયું ધોરે દેવાનું છે બધું.
એમ.
તું જાન સુરત ધોરાવી
ઓહો,
પછી માવો લઈ લે.
તમે તો ગરમ પાણી આછળ ધોવાઈ ગયા છે.
કેમ લાગે આજની ઠંડી? તમારી માથે કામ આવ્યું દૂધ દૂધ ભરવાનું? ભાઈ સુરત ગયા એટલે કેવું લાગે તમને? એની માથે કામ આવ્યું છે દૂધ ભરવાનું, દૂધ ભરી આવ્યા છે. અમારે જેનું બંધ દહ ગોદરા ઉઠીને હોતી છે. અમારે બધાના લઈ લે પછી ગોદરા.
જવા દો. આજ તો અમારે ભાઈ સુરત વયા ગયા છે, અમારો વારો આવ્યો છે બધો.
દુર્ગી, એ દુર્ગી, હાલે. હા, ઠંડીમાં તો આને ખાવાની રીત જુઓ. કૃષ્ણા, ઠંડી ઠંડી. કાળો, હા. કપિલા. કાલે આ ગાય ફસાઈ ગઈ હતી કાદવમાં, રાતે નવ વાગે જઈને કાઢીને લાવ્યા. આપણો નાનો એવો ગાર્ડન.
આ રાશિ, આ પરી, પૂનમ, પંથી, હે પંથી.
મારો ડગુડો લે લે લે. એ હવારમાં તો દૂધ ને રોટલો ખાધો, કેટલું ખાઉં? બટકા ભરે હોત બે સાલા. ઓ ઓ ઓ ઓ ઓ મારા દીકરા, ઓ ઓ ઓ હા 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 હા. ઓ હા, કીધો હેલો. હાલો મિત્રો, તને ગલુડા રમણ એ એમ હું છે, હું છે, હું થયો, હું થયો. હાય હેલો કીધો, હેલો ભાઈ, ખેલેગા કીધો. જો જો કેમ પણ ઠેકડે મારે. હાલ ચિંટુડા સપાઈ જાય. અંદર જા, હેલ અંદર જા, અંદર જા, મારી અંદર જા, અંદર જા. એક નાખી ટોલ. અરે અંદર જા, અંદર જા, અંદર જા. કોલ આપો, કોલ કોલ. Very good. હાલો ચાલ ચાલ, હાલો અંદર વયો જા, મારા મમ્મી કીધાય છે. અંદર વઈ જા, જા ને એક ટીમ ટીમ મારી. ભાઈ જા, વઈ જા, વઈ જા. દવા મિત્રો, આપણે ટકટણા વગરનો પતંગ ચગાવી ઉતરાયણ પહેલા. દવા તમને દેખાતો હોય તો પૂછડાવાળો પવન નથી ને પતંગ એ નથી ચકતો. તો આ ગામમાં અત્યારે હું એક જ પતંગ ચગાવું છું. લાંબો બાંધું છું પૂછડું, દસ દસ ફૂટનું. આપણે જો બીજો ફોન એમાં વિડીયો અપલોડ થાય છે. આ પાળી ઉપર ઊભા રહીને તે ફાઈવ જી નેટ આવે, બીજે ક્યાંય નથી આવતો, પાળી ઉપર જ આવે. તો આપણે પાળી ઉપર ચડી જઈને ચગાવીશ પતંગ. યો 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 મિત્રો, લાઈક બાઈક કરો. પતંગ ન્યાય ઓલા સંપત્યો ફુગામાં ઉડી ગયો, આપણે પતંગમાં ઉડી જાવ. ના મિત્રો, પતંગને કાંઈ હક નથી લાગતો. આ ફિરકી છે ને કેટલા નવ વર્ષ આમનામ છે, તો નવ વર્ષ પહેલા દોરો છે હજી. એ ક્યાં જાહે પતંગ?
ક્યાં ગયો? અહીંયા રહ્યો. તો હવે થોડોક હવા માંડ્યો. આપણે ઝૂમ આઉટ નથી થતો ને બતાવશું. લે લે લે, ક્યાં જાય એ? એ તો પવન નથી. હાલો પતંગ લગાવી. ત્રણ સાડા ત્રણ થયા સુધી. જવો મિત્રો,
હેલિકોપ્ટર.
સુરત દાદા સામે કે જો જાય, જો જાય મિત્રો, તમને દેખાતું હોય તો.
હેલો, આજે તો જો એકલા માથે વાસિંદુ આવે છે. જો ક્યાં વાસિંદુ કરે છે. ગીત ગાવ, ગીત ગાવ. મારા બાપા એ ભેંસું લીધી, ભેંસું ને હું દોવા બેઠો, આવે તારો ફોન ને એ થાય રમણ ભમણ. ગાવ ગાવ ગીત, ગાતા જાવ, ગાતા જાવ. કેવા એકલા એકલા વાહિંદુ કરે? રોજ છોકરા નણી કાઢે વાહિંદુ કરી નાખ. આજે તો એકલા એકલા વાહિંદુ કરે. કેવા આયલા જાય જો, ટપક ટપક આયલા જાય જો. ગીત ગાતા હો, ગાતા હો, ગાતા હો. ગાવ ગાવ, એક ગીત ગાવ, ગાવ તો ગીત આવડે? કેમ છો રૂપલબેન? મોજમાં ને? મોજમાં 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 જ હોય કહી દે. વાહિંદુ કરી નાખ્યું. તો એકલા માથે વાહિંદુ આવ્યું હતું. બધું વાહિંદુ થઈ ગયું છે, સાફ સફાઈ. આજે તો ત્રણ ગાય ઘેર રાખી છે. જો, હે જો, આ કાલ રાતે ખૂટી ગઈ હતી. આવા રાતે બાર વાગે નદીમાં કાઢીને ખૂટી ગઈ હતી તે કાબર. તો બધી તમામ સાફ સફાઈ થઈ ગઈ છે. વાસરું અહીંયા ઠાઈ દીધા નાના નાના. જો અહીંયા એમ બસ ખાઈ જો, જેવી રીતના સામે ખાઈને એવી રીતના અહીંયા ખાય છે. એમાં એક બગલાભાઈ આવી ગયા છે સાફ સફાઈ કરવા. ઈતરા ને એવું હોય તો તોડી નાખે. તો અમારે દુર્ગીને બહુ એવું ગમે.
જો આ મારી ગોરલ ગાંડાસ કાઢશે. કેમ ગોરલ? ગોરલ ચરીને આવી ગઈ, બાંધી દીધી અને દોવાઈ ગઈ છે. જો મારી ગોરલ કેવી થાવે છે, જોઈ શકો છો મિત્રો, મારી ગોરલ થાવે છે. આખી ગાય ધવરાઈ દઈ છે ને હજી તો આવે છે ને. ગોપીની બેન છે, ગોપીની બેન ગોરલ. લક્ષ્મી ગાય દોવાઈ ગયું છે બધી, તમામ ગાયો દોઈ લીધી છે. તમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. અમને સપોર્ટ કરજો. આ ગાઉ માટે સપોર્ટ કરજો, મારા માટે ન કરો પણ ગાઉ માટે સપોર્ટ કરજો. એ વધુમાં વધુ વિડીયો શેર કરજો. જો ગાયો માટે સપોર્ટ, પ્લીઝ સપોર્ટ કરજો મને.